તો દેશમાં કોરોનાના કેસ દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે મે મહિના બાદ સૌથી વધુ કેસ ડિસેમ્બરમાં નોંધાયા.
ભારતમાં કોરોના વાયરસના વધતા જતા કેસોએ લોકોની ચિંતા વધારી દીધી છે. ભારતમાં 23 ડિસેમ્બરે કોવિડ-19ના 752 નવા કેસ નોંધાયા છે. આ રીતે 21 મે 2023 પછી દેશમાં એક દિવસમાં નોંધાયેલા કોવિડ કેસની આ સૌથી વધુ સંખ્યા છે. કેરળમાં કોરોના વાયરસના સૌથી વધુ કેસ નોંધાયા છે. 23 ડિસેમ્બરે કોવિડને કારણે 4 લોકોના મોત પણ થયા હતા. કોવિડ-19ને કારણે કેરળમાં 2 અને રાજસ્થાન અને કર્ણાટકમાં એક એક દર્દીના મોત થયા હતા. હાલમાં દેશમાં કોવિડના સક્રિય કેસોની સંખ્યા 3420 છે. ભારતમાં કોવિડના પેટા પ્રકાર એટલે કે JN.1થી ચિંતા વધી છે. રાજ્યો આ સબ વેરિયન્ટને લઈ સંપૂર્ણ અલર્ટ મોડમાં છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને જીનોમ સિક્વન્સિંગ માટે કોવિડ-19 સ્વેબ સેમ્પલ મોકલવાનો નિર્દેશ આપ્યો છે. વધતા કેસ વચ્ચે લોકોએ ધ્યાન રાખવાની ખૂબ જરૂર છે. ભીડમાં જતા લોકોએ માસ્ક પહેરવું જોઈએ તેવી તબીબોનું કહેવું છે. તો હોસ્પિટલમાં તબીબ અને નર્સને માસ્ક પહેરી રાખવા સૂચના પણ આપવામાં આવી છે.